જય ભીમ, જય સંવિધાન, જય વિજ્ઞાન જાથા. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડને આજે વાત કરવાની છે અંધશ્રદ્ધામાં જે વાત કરી હતી તમને બે દી પહેલાં પણ, જે ગુજરાતમાં જે ભવડો લઈ ગઈ છે જે અંધશ્રદ્ધા, અને જે રાજે રાજકોટ જિલ્લામાં જે નાના મવામાં જે એક સ્ત્રી જે સકુમા કરીને જે તાંત્રિક વિધિ કરે છે, તાંત્રિક વિધિ કરે છે અને જે ભોળી પ્રજાને ભોળવે છે અને જે ના દાણા જોવડાવે છે અને જે ના ઘણા લોકો પણ દાણા જોવડાવવા આવે છે અને તેમને પણ અંધશ્રદ્ધામાં નાખે છે અને જે લીંબુ મંતરવાની જે વાતચીત કરે છે અને જે અડદના દાણાની અને દોરા ધાગાની અને જે રૂપિયા લે છે અને જે એક લાખથી લઈને પણ પાંચ લાખ સુધીની પણ તે એ સ્ત્રી છે જે સકુમા તરીકે ઓળખાતી જે સ્ત્રી છે અને જે ભૂઈ છે અને જે તાંત્રિક વિધિ કરે છે અને લાખો રૂપિયા જે પડાવે છે અને જે એવું સામે આવી રહ્યું છે. અને જે વિજ્ઞાન જાથા પણ છે તે પોલીસ સાથે લઈને જઈને અને જે વિજ્ઞાન જાથા પણ પોલીસ સાથે કાફલો લઈને પહોંચી ગઈ છે અને તેમનો પણ પર્દાફાશ કરવામાં આવ્યો છે. અને જે મિત્રો તમે જોઈ શકો છો જે નાના સ્થાનિક જે છે જે મહિલાઓ તેનો પણ એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે જે અમારે ઘરને બહાર જે લીંબુ અને મરચાં અને બધા અડદના દાણાને એવું નાખી જાય છે, એવી રીતે જે નાના સ્થાનિકો લોકોનો પણ એવો કહેવું છે. અને આ લોકો વીસ વીસ વર્ષથી જે આવી અંધશ્રદ્ધાઓ ફેલાવે છે અને જે વીસ વર્ષથી જે દાણા જોવાનું અને રૂપિયા પડાવવાનું અને વિધિ અને તાંત્રિક વિધિના નામે જે રૂપિયા લેવા લે છે, એવી રીતે જે નાના સ્થાનિકો છે એવી રીતે બધી વાતચીત કરે છે. અને જે આ વ્યક્તિ જે જે સકુમા તરીકે જે ઓળખાતી જે તાંત્રિકની જે આ મહિલા છે તે જે એનો પણ ખૂબ જ અત્યારે એના રાજકોટમાં જે નાના મવામાં જે એનો ખૂબ જ રોષ જમાવ્યો છે એવું જે નાના જે સ્થાનિકના જે મહિલાઓ છે તે બધી વાતચીત કરે છે. મિત્રો, હું પાછળ ઓડિયો મૂકીશ, તમે મિત્રો આ ઓડિયો તમે આખો પૂરેપૂરો સાંભળજો અને તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો કે જે ઘણા બધા આવા કિસ્સાઓ જે અલગ અલગ આવતા હોય છે ગુજરાતમાં અને જિલ્લાઓમાં અને તાલુકામાં અને ગામડા ગામડા જે આવા જે ભુવા ભરાડા અને તાંત્રિકો જે અંધશ્રદ્ધા જે ખૂબ જ ફેલાવતા હોય છે અને જે ભોળી પ્રજાને જે ભોળવતી હોય છે અને જે રૂપિયા લેતા હોય છે અને ઘણા બધા આવા ધતિંગ આદરતા હોય છે અને જે નાના જે માણસો છે તેને પણ પૈસા લઈને અને જે ભોળવે છે અને અંધશ્રદ્ધામાં પણ નાખે છે. જે બે ચાર દિવસ પહેલાં પણ મેં એક વિડીયો મૂક્યો હતો, એમાં પણ મેં સ્પષ્ટમાં કીધું હતું કે જે બાળકી હતી અને તેને જે તકલીફ શરીરમાં જે કાંઈ હતી જે શ્વાસની અને તેમને પણ જે ભુવા દ્વારા જે ત્રણ ચાર ડામ દેવામાં આવ્યા હતા તે પણ મેં એક વિડીયો જે મારી ચેનલમાં પણ મૂક્યો હતો. અને જે આજે જે રાજકોટ જિલ્લાના જે નાના મવાના જે જે સકુમા તરીકે જે ઓળખાતા જે એક મહિલા છે તાંત્રિક, એનો પણ આજે આજ આ વિડીયો પર્દાફાશ થયો છે. અને જે પોલીસ કાફલો લઈને જે વિજ્ઞાન જાથાના જે જયંતભાઈ પંડ્યા છે તે પણ આજે ગયા હતા અને તેમનો વિડીયો આજે વાયરલ થયો અને તેને પણ સ્વીકાર્યું કે હવે વિજ્ઞાન જાથા આવ્યા છે મારે ઘરે અને હવે હું કાંઈ આવું કામ નહીં કરું દાણા જોવડાવવાનું ને તાંત્રિક વિધિનું. તો મિત્રો, હું આગળ આ ઓડિયો મૂકીશ, તમે જરૂરથી સાંભળજો. અને જે નાના સ્થાનિક છે અને મીડિયાવાળા પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા છે અને જે પોતે સ્વીકારે છે જે આ સકુમા જે છે તે. અને જે જે નાના સ્થાનિકો જે બેનનું એવું કહેવું છે કે મારા ભાઈના પાંચ લાખ રૂપિયા લીધા છે અને જેના અત્યારે પંદર લાખ રૂપિયા માંગે છે અને વીસ ટકા પણ જે આ જે મહિલા છે જે સકુમા તરીકે જે ઓળખાતી જે તાંત્રિક જે ભૂઈ છે અને તે પંદર લાખ રૂપિયા લે છે અને જે ન્યાનો પણ ખૂબ રોષ ધમાવે છે જે આ બેન અને સકુમા તરીકે તો ઓળખાતા અને જે ન્યાનો પણ ખૂબ જ બધા લોકોને હેરાન પરેશાન કરતા હોય છે તેવા બેનના જે નાના સ્થાનિક છે એવી રીતે બધી વાતચીત કરે છે. તો તમે આ ઓડિયો હું પાછળ મૂકું છું અને સાંભળજો. તો જય વિજ્ઞાન જાથા. અને આ વધુમાં વધુ વિડીયો શેર કરજો એટલે જેથી કરીને જે ભોળી પ્રજા હોય તે આવા જે દાણા જોવરાવામાં ન જાય અને જે કામ ધંધો કરે અને જે સાચા ભુવા ભરાડા હોય અને જો આવું સારું કરી દેતા હોય તો પછી આ ડૉક્ટરની અને જે હોસ્પિટલો મોટી મોટી બનાવવામાં આવી છે તો એની કાંઈ જરૂર હોતી નથી. કોઈ કંઈ કેન્સર મટાડી દેવી, કોઈ કંઈ ઓલું કરી દેવી, ઓલું કરી દેવી, પણ એવું કાંઈ હોતું નથી મિત્રો. અને અંધશ્રદ્ધામાં બહુ જ નહીં પડવાનું. તો મિત્રો હું ઓડિયો પાછળ મૂકું છું, તમે સાંભળજો. જે આ રાજકોટ જિલ્લાના જે નાના મવાના જે સકુમા જે તરીકે ઓળખાતા જે આ તાંત્રિક વિધિ કરે છે અને હજારો રૂપિયા પડાવે છે અને લાખો રૂપિયાની વિધિ કરે છે અને જે આજે પરદા ફાસ થયો છે, જે જયંતભાઈ પંડ્યા જે આજે પોલીસ કાફલો લઈને અને જે આજે પરદા ફાસ કર્યો છે. તો સાંભળો આ વિડીયો.
ભભૂતિ દઈશ ને જીરીક અંદર નાખીને પાણી નાખીને પીવરાઈ દેવાનું, એટલે એને પેટમાં જે માસિકનું પાણી પીવરાય છે ને એ ઝાડા દ્વારા કે ઉલટી દ્વારા નીકળી જાય છે.
હમ. હા,
હો, એને ટીલકું કરીને પીવરાયું છે એટલે એને એ જ દેખાય છે. સવારમાં ઉઠે ને તો એ એને એનું જ મોઢું એને સ્વરૂપ દેખાય છે. તમે કોઈને સારા લાગતા એને
એ તમારી વાત સાચી છે. ઘરે હે ને ટક ટક રહે જ છે.
ટકટક યાદ છે. અને એનું ફરવાનું પાછું ગેસ્ટ હાઉસની હોટલમાં છે,
હમ.
ત્યાં જ મળે, આલતુ ફાલતુ જગ્યાએ નથી મળતા.
પૈસા તો ક્યાં જતા હોય?
તો પછી આટલો રૂપિયો આવ્યો, રૂપિયો ક્યાં નાખવો?
એ તો વાત છે.
અને એનો વાંક નથી, આ રાંડે ને પૈસા આટલું જ એને બધું છેલ્લે ખાલી થઈ જાય ને તો બોલો આપણે સંડાસ જઈને પાણું લૂસે ને એમ નાખી દે,
એમ.
બધું ખાલી થઈ જાય ને એટલે
તો તો કામ થઈ ગયું.
એને
અને વિધિમાં કેટલો ખર્ચો થાય?
વિધિમાં
ભલે નહીં તો કાંઈ વાંધો નહીં, પૈસાની તો ઓલી નથી પણ મને.
ત્રણ ત્રણ ચાર હજારનો તો થાય હો. સદ ગુરુ છે ને મારા સેવકો જુનાગઢ છે, એટલે જુનાગઢથી જે જંગલ હોય ને એમાં આયુષ્યદી હોય એ એને અમારી ભાષામાં કહીને એટલે એ બધી વિધિ કરવી પડે.
હા
એને માસિકનું કપડું પીવરાય ને એ બહુ મેલી વિધિ કહેવાય, એટલે એ મારે કરવી પડે માસિક.
હા, બરોબર.
એટલે એનાથી તમારો ઘરવાળો પાછો વળી જશે, ત્રણ દિવસ તમને હેત પ્રેમ કરશે, બધું કરશે. મારી વિધિ અહીં ચાલુ થાય ને એ બધું કરશે.
એમ.
હા,
તો એ ક્યારે કરવાનું?
થઈ જશે સારું, વિશ્વાસ રાખજો એનો. અહીંયા બહુ મોટા મોટા માણસ આવે છે, પણ હું કોઈને કરતી નથી બેન, પછી અહીંયા પડી જાય છે, હું બીજાને લઈ આવે, બીજો ત્રીજાને લઈ આવે. એમ
હા, સાચી વાત છે.
પેલા હે ને લીંબુ, હળદર, નારિયેળ એ તમારે માથે ફેરવાનું.
અને નાળિયેરી ઉતારવાનું, હા. અને પાછું હળદર અને
પછી કરીને પછી આ દોરો પહેરજો, વિધિ કરીને ભૂલા વિના.
હા.
હવે તમે મને કહેવો ને તો હું રવિવારે એમને વિધિ ચાલુ કરી દઉં.
હા, રવિવારે.
રવિવાર પહેલાં હે ને શનિવાર તમારે શું કરવાનું?
હા.
અડદ, લીંબુ, નારિયેલ, આ ત્રણ વસ્તુ શનિવારે રાતે બારેક વાગે સુઈ ગયા હોય ને એટલે જબલું ઓલું અવાજ ન આવે ને, ઓલું કાળું જબલું ન આવતું, અવાજ ન આવે ને એમાં પાંચ આટા ત્રણ આટા ફેરવશો ને તોય થઈ જશે.
લીંબુ, અડદ, નારિયેળ. કાળું, હા હા.
ત્રણ આટા ફેરવીને તમારે ચાર રસ્તે મૂકી આવવાનું, ભૂલા વિનાનું.
ફૂલાવીને.
આ છોકરાને કહેવાનું, આમ બોલ્યા વિનાનું.
હા
આમ એ પેલા એને વાત કરી લેવાની, હું પપ્પાને ફેરવવા જાઉં છું, તું અહીં ઊભો રહે. પછી તને ફેરવીને દે ને એટલે આમ એના જબલાને નાકેથી જ પકડીને હરવેકથી મૂકીને આવતું રહેવાનું, પાછું વળીને જોવાનું નહીં. બે મા દીકરાને જ ખબર પડવી જોઈએ. અને પછી આવીને હાથ પગ ધોઈને તમારા ઈષ્ટદેવને એને બે અગરબત્તી કરજો હો, ભૂલા વિનાનું.
હા હા.
થઈ જશે તમારું.
તો મિત્રો તમે જો આ આખો વિડીયો તમે આ જે બેનનો જોયો છે એને બધી વાતચીત કરે છે અને શું શું કરવું છે, મેલી વિદ્યા શું કરવી અને માથે ઉતારીને ક્યાં નાખવા જવું ને પાછું વળીને જોવું નહીં અને જે એમના દીકરાની બેન જ ખબર પડવી જોઈએ એવી રીતે તમે આ આખો વિડીયો તમે સાંભળ્યો. અને હવે જો આગળ જે જયંતભાઈ પંડ્યા જે પોલીસનો કાફલો લઈને જાય છે અને જે આ જે ચકુમાં જે છે ભૂઈ છે અને જે તાંત્રિક વિધિ કરે છે અને હવે પછી શું કહે છે જે વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે અને શું વાતચીત કરે છે અને જે હવે હું આવું નહીં કરું એવી રીતે વાતચીત કરે છે, તમે આગળ સાંભળો. હવે આ
ભોજાણી અમે જોવાનું કામ કરતા હતા, પણ હવે આજથી નહીં કરી. વિજ્ઞાન જાથા વાળા આવ્યા હતા, તમને ના પાડી દીધી, તમે હવે બધું બંધ કરી દઈશ.
હવે જે નાના મવા સર્કલના જે નાના જે સ્થાનિક છે, જે એક મહિલા છે તેનું એવો કેવું છે કે જે અમને ખાવા દેતા નથી હકીને અને જે મારો ઘરવાળો પણ મરી ગયેલો હોય છે અને જે આ લીંબુ મરચાં અમારા ઘરની સામે પણ નાખે છે અને જે આ નાટક કરે છે અને જે દાણા જોવડાવવા આવે તેની પાસે પચાસ હજાર લાખ રૂપિયા જે લેવામાં આવે છે અને જે તેમના ઘર ભરવામાં આવે છે. જે આ મહિલા જે છે શકુમાં જે તાંત્રિક વિધિ કરે છે અને એવું જે આ સ્થાનિકનું કેવું છે. હવે આગળ તમે જે આ સ્થાનિક શું કહી રહ્યા છે તેમના ઘરની બાજુમાં જે આ જે મહિલા છે તેનું પણ વિડીયો તમે સાંભળો આગળ.
હું આજે કામ કરીને ખાઉં છું, મહેનત કરી અને મને ખરાબ જ બોલે છે કાયમિક માટે. બારે હું અહીં ઊભી રહું ને એટલે મને જેમ આવે એમ બોલે સાહેબ. બરોબર. તાંત્રિક વિધિ તો એક દુણાની વીસ થી પચીસ વર્ષથી કરે છે, નાટક કરે છે, બધાના પૈસા ધૂતે છે ને ઘરમાં બધું ભેગું કરી લીધું, ક્યાંય કોઈ કામે જાતું નથી. બરોબર. બધાના જેનું કામ કરે ને એના પૈસા કમાવે, જેનું કામ કરે ને એના પચાસ હજાર ને લાખ રૂપિયા ને એવી રીતે કમાવે. તાંત્રિક વિધિ નથી.
જેવા તેવા લીંબુ મરચાં નાખીને ગમે એમાંથી એવી તાંત્રિક વિધિ કરે છે ને ખોટા નાટક કરે છે. રવિવાર મારા ઘર પાસે રવિવાર ને મંગળવાર લીંબુ ને મરચાં બધું પડ્યું હોય. મારે આ દસ વર્ષથી તકલીફ છે સાહેબ. મારા મારા ઘરવાળો બે વર્ષથી ઓફ થઈ ગયો છે ને આ બાઈ એમ કહેશે કે તું તારે કમાવી કમાવીને મારે બાર થી તેર હજાર કમાવે આવક છે, ઓફિસમાં હું કામ કરું છું, બરોબર. આ બાઈ કહેશે કે તું જ પૈસા દે ગમે એમ કરીને, મને હક નથી લેવા દેતી. જો મારે સારું પહેરાય નહીં, સારું ખવાય નહીં, ઓઢાય નહીં. તને પાંચ લાખ રૂપિયામાંથી પંદર લાખ ઈ બાઈએ કર્યા છે. મને કે તું જ આપ ગમે એમ કરીને પંદર લાખ રૂપિયા. મારા ભાઈને જમીન માટે લીધા હતા ને એને ખુદ વીસ ટકા મારા ભાઈને વ્યાજે આપ્યા જમીનમાં. મારા ભાઈ બે વર્ષ વ્યાજ આપ્યું, પછી વ્યાજ એને નથી દીધું. મારા ભાઈ વ્યાજ મહિને કંઈક પંદર હજાર ને વીસ હજાર એ મારા થ્રુ દેવડાવતો, હું જ એને દેવા જાતી, બરોબર. એ લોકોને ઘણા ટાઈમથી વ્યાજ વટાનો ધંધો ચાલુ છે. હું તો એમ કહેતી હતી કે તમે મને નડોમાં, તમે જે કરો એ તમારો પ્રશ્ન છે.
બેન, વ્યાજ વટાવનું છે કે અંધશ્રદ્ધાનું છે?
અંધશ્રદ્ધાય કરે છે, દાણાય નાખે છે ને ભુવામાં ખોટા ખેલાય કરે છે ને વ્યાજ વટાનું કામ કરે છે, બધું એની પાસે છે. અંધશ્રદ્ધામાં જો દર મંગળવારે ને રવિવારે આપણે ઘર પાસે, મારા ઘર પાસે લીંબુ નાખે, ગમે એ કારણ કરે, એને બધું આવડે છે, બરોબર. એને બધું આવડે છે. કાળા કપડાય પહેરે છે રવિવારે ને મંગળવારે, બરોબર. આવી રીતે જો છોકરો જો અત્યારે ઉપડો ને એવી રીતે મને કે તને મારી નાખીશ ગમે ત્યારે. મારા છોકરા ઉપર એ વીમો છે, અત્યારે મારી ઉપર એ વીમો છે.
બેન, શું કહેશો, શું થયું હતું તમારી સાથે અને શું આક્ષેપ છે તમારો?
મારે બસ મારા ભાઈએ પૈસા લીધા હતા પાંચ લાખ રૂપિયો, વીસ ટકા મારા ભાઈ લીધા હતા, અત્યારે પંદર લાખ કર્યા છે, બોલો.
હા બેન, એ ખાસ દોરા ધાગા.
તો મારા મિત્રો, મારા બહેનો, તમે જે આખો વિડીયો તમે સાંભળ્યો, જે આ જે આડા સંબંધોમાં જે વ્યક્તિ જે ભાઈ જાય છે અને જે તે બેન જે દાણા જોવડાવવા આવે છે અને જે જે પાંચ હજાર રૂપિયાના દસ હજાર રૂપિયાની જે આ જે સકુમા તરીકે તે જે ઓળખાતી જે ભોવી જે તાંત્રિક વિધિ કરે છે અને જે તેમને એવું કહેવામાં આવે છે જે બેનને કે જે લીંબુ અને દોરાથી ને બધું માથે નાખીને ત્રણ રસ્તે નાખી આવવાનું નહીં, પાછું વળીને જોવાનું નહીં, એવી રીતે બધી આ વાતચીત કરી. તમે જે આખો વિડીયો સાંભળ્યો મિત્રો, અને જે અંધશ્રદ્ધા ફેલાવે છે અને જે એક લાખથી લઈને પાંચ લાખ સુધીની પણ આ જે આ મહિલા છે જે તાંત્રિક વિધિ કરે છે અને જે ત્યાંના સ્થાનિક લોકો પણ એવું કહી રહ્યા છે કે જે અમારા ઘરની બાજુમાં પણ જે બધું આવું લીંબુ અને મંત્રીને દાણા ને એવું બધું નાખવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આવું બધું થાય છે. અને તો આવામાં મારા બહેનો અને મારા ભાઈઓને ખાસ કરીને મારી વિનંતી છે કે જે આવા ભુવા ભરાડાઓ અને તાંત્રિકમાં પડવું નહીં, જેથી કરી તમે જે આવા નાના માણસોને જે આવા પ્રજાઓને જે ભોળવે ભોળવે છે અને જે રૂપિયા લે છે અને ઘણા બધા એના જે ઘર સંસારને જે ઘર બરબાદ થઈ જતા હોય છે જે આવા તાંત્રિકોના વિશે કે તમે વિચારશો, વિચાર તો કરો કે જો હજારો હજારો લાખો રૂપિયા જે તાંત્રિક અને વિધિના લેતા હોય છે અને તે વ્યાજબી પણ રૂપિયા આપતા હોય છે. જે ત્યાંના સ્થાનિકના લોકોનું પણ એવું કહેવાનું છે કે જે વીસ વીસ ટકા જે આ જે મહિલા છે જે સકુમા તરીકે જે ઓળખાતી ભૂઈ અને જે આજે જે જે વિજ્ઞાન જાથાના જે ટીમે જે ચેરમેન જે આપણે જયંતભાઈ પંડ્યા અને જે પોલીસ કાફલો લઈને અને જે આજે જે તેમની ઘરે ગયા જે નાના મવા સર્કલ છે અને તેને પણ આજે ભાંડો ફોડ્યો અને જે આજે પણ તેમનો પરદા ફાસ કરવામાં આવ્યો છે જે જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે તે પણ. તો મિત્રો, જે આવા બધા જે ભુવા ભરાડા જે તાંત્રિક જે છે એ બધા હાવ ખોટીના હોય છે, આવું કાંઈ સાચું હોતું નથી. અને મિત્રો, તો તમે આવામાં કોઈ પડવું નહીં, જેથી કરીને આવા ભોળી પ્રજાને જે ભોળવવામાં આવે છે અને આ બધા ભુવા ભરાડા ખોટીના હોય છે. જો ભુવા સાચીના હોય તો મારો હું નંબર પણ આપું છું, મારો પણ કોન્ટેક કરો. અને જો મારી જીભાન બંધ થઈ જાય, મારી આંખોને મને આંધળો કરી દે અને મારી ગાડી પણ પલટી પડી જાય અને હું ખાટલા ભેગો થઈ જાઉં, જો આટલા બધા આ ભુવા સાચીના હોય તો મારો નંબર આપું છું ને મારો કોન્ટેક કરો. હું જીગ્નેશ રાઠોડને જસદણ મારું ગામ, તાલુકો જસદણ ને જિલ્લો રાજકોટ છે. તો મારો નંબર છે એક્યાસી સાઠ બસો પૂરા નવ બેતાલીસ. હજી એક વખત તમે લઈ લ્યો મારો નંબર એક્યાસી સાઠ બસો પૂરા નવ બેતાલીસ. હું જીગ્નેશ રાઠોડ અને જસદણ તાલુકો અને શિવરાજપુર મારું ગામ છે અને રાજકોટ જિલ્લો છે. જે આવા ભુવા ભરાડા તાંત્રિકોને અમે ખુલ્લેઆમ પરદા ફાસ કરતા હોઈએ છીએ કે જે આકાશમાં તારા હોય તો એ ગણી બતાવો. એટલે ભાઈ, તમે ભુવા હાચીના હોવ તો તમે સરહદ ઉપર જઈને આ કણે ફરજ બજાવો ને, કારણ કે એ સરહદ ઉપર જે બંદોબસ્ત આપણો જે મૂક્યો છે જે મિલિટરીમાં, એને હિસાબે આપણે જે અહીંયા લીલા લહેર કરી રહ્યા છીએ. અને તમે એમ કહો કે હું દારૂ બંધ કરાવી દઉં, હું કેન્સર મટાડી દઉં, તો આ બધું ખોટું છે. આ બધી અંધશ્રદ્ધા છે. આજે ભોળી પ્રજાને ભોળાવાની બધી વાતચીત કરે છે. પણ જો તમારે દારૂ બંધ કરાવવો હોય તો તમે બોર્ડરેથી બંધ કરાવો. જો તમારે આજે એમ કહે છે કે મને ઓલું જે શરીરમાં જે કાંઈ તકલીફ હોય છે તો એ કોઈ એનાથી ભૂવા ભરાડાથી કોઈથી સારું થતું નથી, દવાખાને જ જવું પડતું હોય છે. તો મિત્રો, આ બધા હાવ ભૂવા ભરાડા ખોટીના હોય છે અને આમાં અંધશ્રદ્ધામાં બહુ જ પડવું નહીં. અને જે આ ભૂઈનો જે પરદા ફાસ કર્યો છે જે જયંતભાઈ પંડ્યાએ ખુલ્લેઆમ, અને જેને પણ માફી પણ માંગી લીધી છે, જે શકુમા જે છે તેમને પણ માફી માંગી લીધી છે અને તેમના ઘરે જ પણ જે વિજ્ઞાન રથના જે ચેરમેન છે જે પોલીસ કાફલો લઈને અને પહોંચી ગયા હતા અને તે પણ જે શકુનામાં છે એ તે પણ વીસ વીસ વર્ષથી જે આ ધંધો કરતા હોય છે, જે હજારો લોકોના જે ઘર બરબાદ કરી નાખ્યા છે અને હજારો રૂપિયા લેતા હોય છે અને જે વ્યાજવે પણ રૂપિયા ચલાવતા હોય છે. અને પણ જે ત્યાંના પણ સ્થાનિકોનું એવું પણ કહેવું છે કે અમારે પણ હેરાનગતિ કરે છે અને રોજ ધમાવે છે અને લીંબુ મરચાં ને એવું બધું નાખે છે અને અને લાખો રૂપિયા જે વિધિના બહાને લેતા હોય છે અને જે વ્યાજવે પણ રૂપિયા આપતા હોય છે. તો મિત્રો, વિડીયોમાં અત્યારે જ આટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન, નમો બુદ્ધાય. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો જેથી કરી ભોળી પ્રજા આમાં ભોળવાય નહીં. તો જય હિન્દ, જય સંવિધાન.